શનિદેવ ફાઉન્ડેશન Vadodara અને પ્રીતિ રવિ અગ્રવાલ દ્વારા સતત બીજા વર્ષે ગૌરી વ્રત કરતી 1000થી વધુ કુંવારિકાઓ માટે એક સુંદર કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી સ્થિત બંસલ મલ્ટીપ્લેક્સમાં જાગરણ નિમિત્તે તેમને વિનામૂલ્યે સિતારે જમીન પર ફિલ્મ બતાવવામાં આવી. આ દીકરીઓને કેળાની વેફર, કેળું અને પાણીની બોટલ પણ આપવામાં આવી, જેથી તેઓ આ જાગરણનો અનુભવ આનંદપૂર્વક માણી શકે. ફિલ્મ જોઈને દીકરીઓના ચહેરા પર છવાયેલી ખુશી ખરેખર જોવા જેવી હતી. વ્રતના છેલ્લા દિવસે દીકરીઓ રાત્રિ જાગરણ કરી ભજન કીર્તન કરે છે અને ભગવાન શિવ પાર્વતીના આશીર્વાદ પ્રાપ્ત કરે છે. શનિદેવ ફાઉન્ડેશનના રવિ અગ્રવાલ, જય કાપડિયા, ભાવિન સોની, મનીષ અગ્રવાલ, દિનેશ ફીટર, યોગેન્દ્ર રાઠોડ, વિજય શર્મા, નયન સકપાલ, રોહિત અગ્રવાલ, રાગિણીબેન જાદવ સહિત 50થી વધુ સ્વયંસેવકોએ આ કાર્યક્રમને સફળ બનાવવામાં મહત્વનો ફાળો આપ્યો હતો. શનિદેવ ફાઉન્ડેશને તમામ વાલીઓનો પણ આભાર વ્યક્ત કર્યો, જેમણે તેમના પર વિશ્વાસ મૂકીને પોતાની દીકરીઓને આ કાર્યક્રમમાં ભાગ લેવા મોકલી હતી. આ પ્રકારના કાર્યક્રમો આપણી સમૃદ્ધ સંસ્કૃતિ અને પરંપરાઓને જીવંત રાખવામાં મદદરૂપ થાય છે અને યુવા પેઢીને આપણા મૂલ્યો સાથે જોડી રાખે છે.
દર વર્ષની જેમ બીજા વર્ષે સતત અમે ગૌરી વ્રત નિમિત્તે જાગરણ છે આજે અને તે નિમિત્તે જે કુંવારિકાઓ છે તેમને એક મસ્ત મજાની ફિલ્મ સિતારે જમીન પર અમે અહીંયા દેખાડી રહ્યા છે. ગોત્રી મલ્ટીપ્લેક્સ, બંસલ મલ્ટીપ્લેક્સ છે ત્યાં. જે રીતે વાત કરીએ તો ખૂબ મોટી સંખ્યામાં દીકરીઓ આવી છે અને આજે ફિલ્મ નિહાળી રહી છે. અમારો એક નાનો પ્રયાસ છે કે ગૌરી વ્રત કરતી જે દીકરીઓ છે તેમના ચહેરા પર એક ખુશી આવે, સ્મિત આવે, તેમના પરિવારમાં ખુશી આવે અને તેના ઉદ્દેશ્ય સાથે જ અમે આ ફિલ્મ બતાવવાનું આયોજન કર્યું છે અહીંયા. બીજી વસ્તુ તમને કહેવા માંગીશ કે દીકરીઓ અહીંયા આવી છે સવાર સવારમાં, તો એમના માટે ફરાળી નાસ્તાની અને પાણીની પણ વ્યવસ્થા કરવામાં આવી છે. અમારી આખી શનિદેવ ફાઉન્ડેશનની ટીમ અને તમામ સ્વયંસેવકો, મહિલાઓની મદદથી આ કાર્યક્રમ અમે સતત બીજા વર્ષે સફળ કરી રહ્યા છે અને દરેક માતા પિતાનો અમે આભાર માની રહ્યા છે કે તેમને અમારા પર વિશ્વાસ મૂક્યો, તેમની દીકરીઓને અહીંયા ફિલ્મ જોવા માટે મોકલી અને આજે તેમની દીકરી નથી બનતી, અમારી પણ દીકરી છે, એ રીતના જ અમે આજે તેમની કાળજી પણ લઈ રહ્યા છે. મહિલાઓની ટીમ, ખાસ કરીને જે સ્વયંસેવકો છે, તેઓ ખૂબ મદદરૂપ થઈ રહ્યા છે આ સેવામાં અને કહી શકાય કે આ એક નાનકડા પ્રયાસમાં અમને સારી એવી સફળતા મળી છે. તે બદલ અમે તમામ દીકરીઓના માતા પિતા, અમારી શનિદેવ ફાઉન્ડેશનની જે ટીમ, સ્વયંસેવકો, મહિલાઓ, તમામનો અમે આભાર માનીએ છીએ. સ્પાર્ક ટુડે ન્યૂઝનો પણ અમે આભાર માનીએ છીએ કે તેઓ સતત કોઈપણ શનિદેવ ફાઉન્ડેશનની સેવાકીય પ્રવૃત્તિઓ હોય તેને કવરેજ કરીને જનતા સુધી પહોંચાડે છે. એટલે સ્પાર્ક ટુડે ન્યૂઝના તમામ પરિવારનો પણ અમે ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
સતત બીજા વર્ષે 1000થી વધુ કુંવારિકાનું મૂવી જોવાનું રાખ.
કયા કયા વિસ્તારમાંથી બાળકો
અનેક વિસ્તારોમાંથી બાળકો, છોકરીઓ આવી છે. 1000થી વધુ છોકરીઓને આયોજન કરવામાં આવેલ છે.
જી, કયું મૂવી બતાવવામાં આવી રહ્યું છે?
સિતારે જમીન પર.
અચ્છા, કેટલું બાળકોમાં કેવો ઉત્સાહ જોવા મળી રહ્યો છે?
બાળકોમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. છોકરીઓ ખૂબ ઉત્સાહિત છે. એની સાથે અમે નાસ્તો પણ આપ્યો છે. કેળાની વેફર છે, કેળું છે અને પાણીની બોટલ છે.
જી. જી.
એટલે છોકરીઓ મૂવી જોતાં જોતાં અને નાસ્તો પણ કરી શકે, એન્જોય પણ કરી શકે.
જી, શનિદેવ ફાઉન્ડેશન દ્વારા કેટલા વર્ષથી આવું કાર્ય કરે છે?
સતત બીજા વર્ષે, બીજું વર્ષ ચાલી રહ્યું છે.
જી, આ જે દીકરીઓ તમારી જોડે આવી છે એમના પેરેન્ટ્સને શું કહેશો તમે?
અને પેરેન્ટ્સને કહીએ, પેરેન્ટ્સ ગભરાયેલા તો હોય છે કે ભાઈ શું છે, શું નથી, તો પણ બધા પેરેન્ટ્સ વિશ્વાસ મૂકીને અહીંયા મૂવી જોવા અમારી સાથે મોકલ્યા છે.
તમારા.